સુરત શહેરના ભટાર વિસ્તારમાં આવેલ પંચ્યાસી મહોલ્લો ખાતે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા નવનિર્મિત આદિવાસી સમાજ ભવનનું ઉદઘાટન ગુજરાત રાજ્યના રમતગમતના મંત્રી જયરામભાઈ ગામીતના હસ્તે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોએ ઉત્સાહભેર પોતાના સાંસ્કૃતિક કાર્યક્રમો થકી રમતગમત રાજ્યના મંત્રી જયરામભાઈ ગામીતનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે સુરત મહાનગરમાં આજે આજનો દિવસ મારા હિસાબે આ ઇતિહાસના પાને લખાશે આદિવાસી સમાજ માટે, એમાં કંઈ ખોટું નથી. આજે આજે ભવન બનાવવાનું, આદિવાસી સમાજનું જે ભવન બન્યું છે એના માટે સૌપ્રથમ તો અમારા જે આદિવાસી સમાજના આગેવાનો અને એમાં ખાસ કરીને ડૉક્ટર પ્રદીપભાઈ ગરેસા સાહેબ અને એમની જે ટીમ, એમણે ખૂબ આ સારું કામ કર્યું. સૌપ્રથમ એમને અભિનંદન આપું છું. અને આ ભવનથી આજ આજથી આદિવાસી સમાજ માટે આમ ખાસ કરીને વાત કરીએ તો આ એકતા માટેનું પણ સ્થાન બનશે, વિકાસ માટેનું પણ સ્થાન બનશે. આગામી દિવસોમાં જ્યારે આ ભવન આજે અમે લોકાર્પણ કરી રહ્યા છે ત્યારે અહીંયા દરેક પ્રકારની જ્યારે સરકારી એક્ઝામો માટે આ જીપીએસસીના, યુપીએસસીના લાઇબ્રેરી બનાવવાનું પણ આયોજન કરવામાં આવશે. અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત મહાનગર જ્યારે આ મોટું શહેર છે ત્યારે અમારા ગ્રામીણ આદિવાસી વિસ્તારમાંથી જ્યારે સુરતમાં અન્ય કામકાજ માટે પણ આવે છે, એમને પણ આગામી દિવસોમાં આ ભવન ચોક્કસ કામ આવશે. અને આના માટે અમારે જે પણ કંઈક બીજી ભૌતિક સુવિધા કરવાની હશે અમે સરકારશ્રીમાં પણ રજૂઆત કરીને, જ્યારે મારી પણ હું પણ એક આદિવાસી સમાજમાંથી આવું છું અને મારી પણ જવાબદારી સરકારમાં છે, ત્યારે ચોક્કસ અમે આગામી દિવસોમાં આ ભવન માટે જેટલી પણ કંઈક ભવિતા ભૌતિક રીતે સગવડ કરવાની આવશે એ પણ અમે સાથે રહીને કરીશું. અને આદિવાસી જે અમારા વિદ્યાર્થીઓ છે એમને પણ લાભ થશે, કોઈ દવાખાનાના કામ માટે આવતા હશે કે એજ્યુકેશન માટે, તમામને આ ખૂબ ઉપયોગી બનશે. તો ફરીથી જે અમારા આદિવાસી સમાજના જે આગેવાનો છે એમને અભિનંદન આપું છું.